રેડિયો વચ્ચે તઈને પંખો નીકળે એકલો.
હુરો ને પોન સુમા.
સમજવાની હોય એમને બધું બોલતા.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ આ રસ્તો હોય, રસ્તો કાઢેલો ને કરવાનો.
આ જાય એવું તો જવું જ પડે
જાય જાય હોય તે હું આ રસ્તો છે.
ને, જાય એવું તો જવું જ પડે ને.
જાય હોય પણ અહીં અહીં રસ્તો હોય તો બોલ.
રસ્તો તો છે જ ને, તાર શું હોય? રસ્તો જ છે ને,
રસ્તો ખરો પણ અહીં હકદાર રસ્તો નથી. અહીંથી નીકળવાનો રસ્તો નથી.
રસ્તો જ છે ને. કેમ નથી? કેમ નહીં? રસ્તો જ છે ને.
તમારા નીકળવા માટેનો આમ સ્પેશિયલ અલગ રસ્તો રોડ બનાવેલો હો. તમે અહીં મારા ઘર આ ઘર ના નીકળો અહીંથી.
ફોન કરો, ફોન કરો.
હા, બોલાવ બોલાવ, સરપંચને બોલાવો. અહીં નીકળવાનો કયો રસ્તો હ?
હલો, કેમ નામ દેવાનું?
બંધ કર, બંધ કર, ઘડીક બંધ કર.
હલો, હા શંભુજી, આવો ને, આ રસ્તાની માથાકૂટ કરે. હા જી. હો શંભુજી, હા આવો હાલ. હા, પેલા લે.
બોલો જંબુજી.
આવો તખુભા, આવો આવો.
હા આયા.
હું બાઈક સાઈડમાં કરું ને.
બોલો.
તખુજી,
હા,
હા હા, સ્ટોપ કરી દે.
અરે એક વખત અહીંથી નીકળ્યો તો કે હું એક વખત ગયો, હું નીકળ્યો બરોબર નીકળ્યો, પણ આરે કાયમ દરરોજ અહીંથી નીકળે છે.
પણ આ ચીલો હો, રસ્તો હો, રસ્તે રસ્તે જાય,
આ રસ્તો આ રસ્તો બગડતું કઈ નહીં, પણ રસ્તો નહીં, અહીં રસ્તો નહીં.
પણ તમારું બગડા શું એમ કહે તો
અહીં રસ્તો હોય તો બરોબર.
હવે રસ્તો આટલો હોય હેને જાય
અરે પણ અહીં રસ્તો નથી એમ કેવું મારું કહેવાનું.
તો એમના ખેતરમાં જવાનો રસ્તો ક્યાં હોય?
તમારી ખેતરમાં જવાનો રસ્તો એ તો એ જ સરપંચને બોલાવા અને તલાટી મંત્રીને બધાને બોલાવા અને કઈ ભાઈ અમારો રસ્તો કાઢી આલો. અહીં અહીં થોડો રસ્તો કાઢેલો.
તો તો સરપંચ ને બધાને બોલાવવા પડે હોય કણ.
આ તો લોબુ ચાલે મંત્રી મંત્રી છો હતી, મંત્રી લાવશે.
કરો, બોલાવો, ટોકા કરો, સરપંચને બોલાવો, કરો
સરપંચને સરપંચને ફોન કરો,
આ સરપંચ નહીં, સરપંચ એરિયા કહેવાય લે.
સારો ફોન કરો, તમે કરો ને નંબર હોય તો.
સ્ટોપ કરી દે.
અહીંથી નીકળવાની તમને ના પાડેલી તોય તમે રોજ નીકળો, એના માટે મેં આ
આગેવાન, આગેવાન
આગેવાનને બોલાયા અને એ છતાં હજુ તમારે સરપંચને બોલાવો તો બોલાવો.
સરપંચને ફોન કરો ને.
સરપંચને બોલાવી લાયા, તમારો રેકોર્ડ કાઢી આલીએ
હા, બોલાવી લ્યો. કાં રેકર્ડ કાઢી આલો, રસ્તો અહીં હજ નહીં.
આવા હજી.
અને રસ્તો ન્યા કરશે તો
નીકળશે તો તમ તારા હું જગ્યા હાલ દે.
તો આખો રસ્તો જ મેળવો પડશે.
હા, મિલ દે, પણ અહીં રસ્તો નહીં નીકળવાનો.
સરપંચને ફોન કર્યો તો હલો સરપંચ આવી જાઓ હળો, એકણ માથાકૂટ થઈ હે રસ્તા બાબતની.
હા, ફોન કરો. કેવો રહ્યો?
આવો હેડો હો. હાલો લે આ જીવણજી, લે હાલો ને, મેટર થાય છે આ પેલા રસ્તા બાબતની.
બોલો. કની એ ચાલો.
લે હાલો હાલો.
એ આવો આવો સરપંચ સાહેબ આવો.
આવો
હા, બેહો કે બધા
હા આવો સરપંચ સાહેબ,
આવો તકુબા આવો.
લાવો, ખાટલો લેતા આવો, ખાટલો લેતા આવો, ખાટલો.
ખાટલો લેતા આવો.
બેહો બેહો. હા,
અમાર મેટર થઈ.
હો, આ રસ્તો જવા દેતા નહીં.
કરીએ કરીએ બધું કરીએ હો.
અરે આવો ને, ખાટલો પકડાવો ને વજન વાળો.
હા હા લ્યો લ્યો.
ખાટલો ચાલો.
સરપંચ મોકલે.
લાવ હેડો આ બાજુ લાવ.
બેહો બેહો.
જો સરપંચ
હા બોલો.
બેહો સરપંચ ભાઈ, સરપંચ બેહો.
હા
કોક ચાલુ કો.
બોલાયા હતા
બોલાવવામાં કારણ હું આનો રસ્તો કર્યો ને અહીંથી હકદાર નહીં, બરોબર?
અહીંથી. હા હા હા
આ ભાઈ
ચંપુ
તમુજી.
તમુજી, આ તમુજી નીકળે નહીં થઈ ના.
તમુજી, આ તમુજી રહ્યા ને અહીંથી બાઇક લઈને કાયમ નીકળે, એક દાડો નીકળ્યા, બે દાડા નીકળ્યા, તો મેં જવા દીધા, કહું વાંધો નહીં, કોક દા નીકળશે.
હા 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 બરોબર.
પણ રોજ અહીંથી નીકળે, આરે રસ્તાનો કોઈ હકદાર હા નહીં, બરોબર?
હા હા
એટલે આના માટે તમને મેં બોલાયા સરપંચ.
હા હા
એટલે આ આ તો કદાચ બાઇક લઈને આવ્યા, કાલ ટ્રેક્ટર લઈને હક કરી જાય, આ કયો હકનો રસ્તો નહીં, બરોબર?
બરોબર. તે આપણે મપાઈ લઈએ.
હા, એ મપાઈ લેવો ગમે તે કરો, તમે મપાઈ જાય તો હું હાલવા બેઠો છે.
હક ના.
હા, મપાઈ જાય તો હું હાલ દે.
હા પણ હક હક તો હા જ યાર, હક તો હા.
હા હા,
અહીં અમારા બાપ દાદા નીકળ્યા, તમે ના પાડો એમ ના ચાલે. અહીંથી જ રસ્તો હા.
રસ્તો ખરો, પણ મારી મેં મારી સમજણ મેં હક નહીં જોયેલો, કદાચ મારા પહેલાનો હશે.
પણ પેલા એ ભાઈ રહેતો તો બાર.
પેલા નેરિયા હતા એટલે રસ્તો બંધ થઈ ગયો હતો.
હા
અત્યારે નેરિયા કાઢી નાખે એટલે રસ્તો ખુલ્લો થઈ ગયો.
હમ
શંભુજી, ઓ શંભુજી,
તખુભા, વ્યવહારથી વાત કરવાની હો. તમે તમારા તમે તમારા આમનું ખેંચવું ખેંચીને તમે બોલતા હો તો બોલતા નહીં.
વ્યવહારથી જ વાત છે ને. અને આ ભાઈઓ થાય એટલે ખેંચવું તો પડે જ ને.
હા, એમ
ભાઈઓ થાય એટલે બધા ભાઈઓને છેતર હોય ઈકણ તો રસ્તો તો હોય ને અમારો.
ભાઈઓ થાય, ભાઈઓ થાય એટલે હા, ભાઈઓને ક્ષેત્ર એમને ભાઈઓને ક્ષેત્ર એટલે અહીં ભાઈનો ખરા અહીં રસ્તો
હા, રસ્તો તો હોય જ ને તાર.
હા, હોવો વાત થઈને જ રસ્તો રેકોર્ડમાં બતાવે.
કાઢેલો. રેકર્ડ બોલાવો તો પંચાયતમાં આવો, તલાટીને બોલાવો, તમે તાર ખર્ચો તમારો ભોગવવામાં, હું ખર્ચો નહીં આલું જો જે થાય.
ખર્ચો તો તમને બધાના ભાગમાં આવે.
અરે માર તો હું તો કાયદેસર વાત ને.
એમ નહીં, તમે નેકરવા ના પાડો બરોબર, તો ખર્ચો તમારે કરવો પડે.
હા,
અમારો હક નેકરે તો ખર્ચો તમાર મોથી હોય.
હા, સરપંચ નું કેવું ખોટું નહીં, સાચું.
અત્યારે તો હું ખર્ચો ભોગવી લે, બરોબર?
હા ને
જો રસ્તો નીકળશે તો, આ ના નીકળે તમારે ભોગવવો પડે.
હા, રસ્તો ના નીકળે તમારે ભોગવવાનો.
હા
હા તે કશું વાંધો નહીં, મપાઈ લઈએ હાલો. કાલ
ચંપુજી બરોબર હે ને?
બરોબર.
કાલ જ મપાઈ લઈએ.
તો તમ તાર કાલ
તમારે કાલ બાજરી ખેડવા જવાનું, ખાતર
પણ
કાલ હો ખાતર ભરવાનું.
ભરવાનું કરો.
કાલ તમારા વભરો, કાલ તમારા અજમા હુંહરો આમનો રસ્તો હોય, ટ્રેક્ટર હુંહરું નીકળશે, પછી કહેવા ના આવતા.
કાતર ચમ કહેવાની યાર, આજમો વાત જો બગાડ થાય બગાડ આલવો પડે યાર. હું તો હું ના નાખવા દો ને યાર. તમે કેવી વાત કરો યાર સરપંચ સાહેબ?
એમ નહીં, શેઠે તો નીકળે કે ના નીકળે?
શેઠે શેઠે પણ ઈથી નીકળ્યા ચીલા પડે યાર, છોડ કેટલા ભાગે, નુકસાન કેટલું થાય?
હા આ તો પછી આઈકન બાઈક જાય એમાં કેટલો તમારે આટલો ચીલો પડે યાર.
હા,
બરોબર. હવે એ બાઇક લઈને નીકળ્યો, હવે કાલ સવારે તમારે એરંડા ઉતારવા જવાનું થાય તો એના ઘર આગળ થઈને તમારે ટ્રેક્ટર નીકળશે, નીકળવા દેશે તો એ તો તમારા બેના એક થાય, બે ભાઈઓ જ છો, કોઈ બહારના નહીં, બરોબર?
ના નાખવા દે.
બે ભાઈઓના સમાધાન કરી.
આવા ચમ માથા ભારે થયા છો?
મેટર તો વધી ગઈ નહીં, મેટર તો વધી ગઈ.
હ? રાડ વધી ગઈ છે તમારા નોમની.
मफूजी, बचपन से मेरा शौक है, मेरा बाप भी।
કાલ ટ્રેક્ટર ને આવશે ને તો એના ટોકા હું પાજી નાખ્યો.
કાયદેસર રસ્તો
કારણ કે હું નેકાવાના તો નહીં જ દઉં.
કાયદેસર રસ્તો નીકળે કદાચ.
હા.
હવે હું તમારે પતી ગયું ને?
પતી, હા, પતી ગયું.
અહીંથી નીકળવા દેવાનું, બરોબર?
હા, તે નેકાવા દે, બીજું શું?
એ થોડા દાડા નીકળવા દો, આપણે પછી બધું પતાવીએ.
સમાધાન થઈ જાય.
તો આમાં અમે પતી ગયું.
હા, તતા વાંધો નહીં, તમે હા, જાઓ, વાંધો નહીં, બરોબર, જાઓ.
અમે જાય. બરોબર.
બેસો તમે. જો આ તો બાઈક લઈને આવ્યો તો કાલે ટ્રેક્ટર લઈને આવવાનું હોય. આજ બાઈક લઈને આવ્યો તો કાલે ટ્રેક્ટર લઈને આવવાનું હોય.
ટ્રેક્ટર તો આજે ના નેહો તો કાલે ના નેકળવા દો.
વચ્ચે આવતા નહીં, વચ્ચે આવતા નહીં, નકર ઉડાડી મારે.
વચ્ચે આવતા- અને હમણાં હમણાં હમણાં
અલ્યા, અલ્યા.
નહીં લ્યા, અને હાલે.
હોમા હુહરો ને પોન
સાઈડમાં સાઈડમાં.
બાપુ કેવું બોલો બોલો?
એ તો બોલે બોલે રાખે. એમનું વપરાતું છે, કશું ના આવે એમનું.
શું કે?
ઉતાવળું બોલવાનું લે.
અહીંથી નીકળવાનું કાયમ.
હા.
એ તો કે આપણા બાપ આપણા બાપ દાદાનો રસ્તો એ તો કે નીકળવાનું.
હા, નીકળવાનો ને રસ્તો હોય તો પછી. હા, તે અહીંથી નીકળવાનું ને, હા, તો કાલ.
बचपन से मेरा शौक है, मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश हूँ।
અલ્યા, અહીંથી રોજ બાઇક લઈને યાર, હવે કે કાલ કે હું ટ્રેક્ટર લઈને નેહરું. આ મા- આ રસ્તો તે હું નીકળવા દઉં?
એના બાપ દાદાની વાડીએ રસ્તો હતો નીકળવા જ નહીં દેવાનો તમારો કોઈ દાડો કોઈથી.
તો તો ભાઈ.
નકર ભ- એ આવે ને આલી વખત.
તારે ખાલી મારું નામ લેવું તું કે પેલો બંકો હાથમાં છૂટો છે, ઘેર આવીને પછી મેલશે ઈ મેલા લ્યા, ઘરમાં પડી મારશે એમ.
આલી વખત તો વળગાડી જ દેવાની.
હવે તો ના નીકળવા દો, હવે તો હવે તો ટ્રેક્ટર ને તારું ટ્રેક્ટર ધ્યાન કાઢી મેલું.
આવું ટ્રેક્ટર લઈને.
અને પછી ટ્રેક્ટરે ખોઈ રહ્યો અને તમે હાજા નહીં રહો. અને મારી સાહેબ તો તમને ખબર છે કે ફૂમતાઈ ઠેઠથી હાથાના છૂટા હતા અને ગમે એવાને આ તળાવથી ગોમમાં ભમાયા વગર મેલો નહીં લ્યા. અને હાલે.
હોમા હુહરો ને પોન સોમા પોચરો વેરીઓ વચ્ચે ઉભો.